અથાણા સિરીઝમાં આજે આપણે વડીલો પણ ખાઈ શકે એવું એકદમ સોફ્ટ બાફેલા ગુંદાનું અથાણું બનાવીશું, જે ટેસ્ટી અને ચટાકેદાર બનશે. તો બાફેલા ગુંદાનું અથાણું બનાવવા અહીંયા મેં પાંચસો ગ્રામ ગુંદા લીધા છે. ગુંદા તાજા, કડક અને આ રીતે લુમખામાં હોય એવા લેવાના. હવે ગુંદાને આ રીતે આપણે ટોપી અને ડાળીનો ભાગ રહે એ રીતે કાતરની મદદથી કટ કરી લેશું. ગુંદાને બાફવા કઢાઈમાં એક લીટર જેટલું પાણી ગરમ કરીએ. પછી એમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર અને દોઢ ટીસ્પૂન મીઠું ઉમેરી મિક્સ કરીએ. પાણી હલકું ગરમ થાય એટલે એમાં ગુંદા ઉમેરીએ અને આ ગુંદાને પાણીમાં એક બોઇલ આવે ત્યાં સુધી અથવા તો ત્રણથી ચાર મિનિટ માટે બાફી લેશું. ત્રણ ચાર મિનિટ પછી ગુંદાને આ રીતે ચેક કરીએ તો થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે ગેસને બંધ કરી દેશું અને કેરીના ટુકડામાંથી નીકળેલું ખાટું પાણી વન ફોર્થ કપ જેટલું ઉમેરીશું અને પાંચ મિનિટ રેસ્ટ આપીશું. પાંચ મિનિટ જેવો તમે ખાટા પાણી સાથે ગુંદાને રેસ્ટ આપશો એટલે ગુંદામાં હલકી ખટાશ ચડી જશે, જેનાથી અથાણું ટેસ્ટી લાગશે અને આખા વર્ષ માટે બિલકુલ ખરાબ નહીં થાય. પાંચ મિનિટ પછી ગુંદાને આ રીતે આપણે સ્ટ્રેનરમાં કાઢી લેશું અને પંદરથી વીસ મિનિટ ઠંડા થવા દેશું. ગુંદા હાથથી ટચ કરી શકીએ એવા ઠંડા થાય એટલે ગુંદાની ટોપી અને ડાળીનો ભાગ આ રીતે કાઢી લેશું. પછી ગુંદાને આ રીતે પ્રેસ કરી અંદરથી બીનો ભાગ પણ કાઢી લેવાનો છે. બધા ગુંદા બી કઢાઈને તૈયાર થઈ જાય એટલે હવે એની અંદર અથાણાનો મસાલો ભરીશું. પાંચસો ગ્રામ ગુંદા હોય તો તમને બસો ગ્રામ જેટલો અથાણાનો મસાલો જોઈશે. તો આ રીતે આપણે થોડો થોડો મસાલો ગુંદાની અંદર ભરી દેવાનો છે. હવે અથાણામાં ઉમેરવા માટેનું તેલ ગરમ કરીશું, જેના માટે આપણે એક કપ જેટલું શીંગ તેલ લીધું છે. તેલને એકદમ સ્ટીમ નીકળે એવું ગરમ કરી લેવાનું. પછી ગેસ બંધ કરી તેલને ઠંડુ થવા દેવાનું. એકાદ કલાક જેવું તેલ ઠંડુ થાય એટલે આપણે ભરેલા ગુંદાની અંદર ઠંડુ કરેલું તેલ ઉમેરી દેશું. સાથે થોડો મસાલો પણ ઉમેરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરીશું. બધું સારી રીતે મિક્સ થાય એટલે હવે અથાણાને કાચની બરણીમાં ભરી દેશું. લાંબા સમય સુધી અથાણાને સારું રાખવા ઉપર આપણે જે ઠંડુ થયેલું તેલ છે એને ઉમેરીશું અને આપણું બાફેલા ગુંદાનું અથાણું ખાવા માટે તૈયાર છે.